મનીષ જયંતિભાઈ મકવાણા. એટલે એમાં એના ભાઈબંધ ભેગો ગયો હતો કંઈક ભાડા બાબતે સમાધાન કરાવવા કોઠારિયા સોલવન. એ એનો ભાઈબંધ અને ભત્રીજો ત્યાં ભાડે રહીએ. એ બાબતમાં કંઈક માથાકૂટ થઈ, ઓલા લોકો વાંયથી આવ્યા, ભાઈ ફાટીને દુકાન ફાટી ખાવા ઊભો રહ્યો તો કંઈક પાંચેક જણા હતા, એ ધોકા લઈને ચોંટી ગયા, આનો મગજને માથું ફાડ નાખ્યું.
શેનો વ્યવસાય કરે તમારો?
એ ખટારામાં કેલેન્ડર કરે. જે એના ભેગો હતો ને બીજો શકીલ કરીને, એને લાગી ગયું, બાર ટકા એને આવ્યા.
માથાકૂટ કઈ બાબત?
હવે એ બેમાંથી એક એને ઘડીક કે ભાડા બાબતે ને ઘડીક એમ કહે કે બે માણસને અમે તેડવા ગયા.
તમને ખબર ક્યારે પડી?
મને ત્રણ વાગે અહીંથી ફોન આવ્યો કે આ સિરિયસલી છે, તમે ઘાયે ઘા આવો. એટલે હું તાત્કાલિક આવ્યો બપોરે સાડા ત્રણે.
કોના દ્વારા કે કોનો સામે કોણ વ્યક્તિ હતું કઈ ખબર?
ના, એ આપણને કાંઈ નહીં, આપણે જા ત્યારે હું હાજર જ નથી.
કયા વિસ્તારમાં થયું?
એ એમ કે ઓલું કહે કંઈક પેલેસ નામ આવે ને આવાસ યોજનાના કોટર.
એરિયા?
એરિયાનું નામ?
વાવડી.
માથાકૂટ કઈ જગ્યાએ થઈ?
એ વાવડીનું કહે.
પરિવારમાં કોણ કોણ છે એમને?
એક એનો સન જ છે ને એક એનો ભાઈ.